Ahmedabad ના દિલ્હી ચકલા વિસ્તારમાં સોમવારની રાત્રિ દરમિયાન એક હોમગાર્ડ જવાનની કરપીણ હત્યા કરી દેવામાં આવે છે. તેને લઈને આ દિલ્હી ચકલા તેમજ shahpur સહિતના વિસ્તારોમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે હોમગાર્ડ જવાન છે તેમને જે હત્યા થઈ છે તે મામલે બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેમાં આરોપી દ્વારા આ તેની પત્ની સાથે આજે હોમગાર્ડ જવાન તેમના જ વિસ્તારમાં રહેતા હશે તે બાબતને લઈને તું મારી પત્ની તરફ શું કામ જુએ છે તેવું કહેતા બોલાચાલી થઈ હતી, વિવાદ વકર્યો હતો ને મામલો છે તે ઉગ્ર બનતાની સાથે જ આ એ જ સ્થળ છે delhi darwaja વિસ્તાર કે જ્યાં આરોપી દ્વારા હોમગાર્ડ જવાન છે તેમને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવે છે. અને આ ઘટનાથી હાલ shahpurમાં અજંપાભરી સ્થિતિ જે આજે સવારથી પોલીસનો જળ બેસલાક બંદોબસ્ત તે ખડકી દેવામાં આવ્યો છે. શાંતિ સલામતી જળવાઈ રહે તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. કેમ કે delhi darwaja વિસ્તાર એવું માનવામાં આવે છે કે અહીંયા હિન્દુ મુસ્લિમ સમાજની વસ્તી હોવાથી કોઈ અનિચ્છનીય ઘટના ના બને તે માટે પોલીસ પણ પૂર્વ તૈયારીના ભાગરૂપે જળ બેસલાક બંદોબસ્ત છે તે ખડકી દેવામાં આવ્યો છે. અમારી પાછળ આપ દુકાનો જોઈ રહ્યા છો કે આ સતત આ દુકાનો ધમધમતી હોય છે, પણ આજના દિવસે જે બંધનું એલાન આપવામાં આવ્યું છે ત્યાં દિલ્હી ચકલાથી માંડીને આ ભોઈવાડા વિસ્તાર હોય કે પછી આ દિલ્હી દરવાજાનો મુખ્ય રસ્તો હોય તે તમામે તમામ દુકાન સજ્જડ બંધ જોવા મળી રહી છે ને આ વિરોધ છે તે હત્યાની બાબતમાં કરવામાં આવી રહ્યો છે. ને હાલ જે પરિસ્થિતિ છે, પોલીસના જે અધિકારીઓ છે તેઓ પણ સ્થળ પર છે ને કોઈ પણ પ્રકારે કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પણ લોકોને સમજાવવામાં આવી રહ્યા છે. અહીંયા બંને સમુદાયના જે આગેવાનો છે તેમના દ્વારા પણ શાંતિ જાળવવા માટે અપીલ કરવામાં આવી છે. ને જે આખી ઘટના બની છે આ ઘટના ક્રમને લઈને ક્રાઇમ બ્રાન્ચે મંગળવારે જે બે આરોપીઓ હતા, જેમાં હત્યા કરનાર આરોપી અને તેની સાથે તેની પત્ની, તે બંનેની ધરપકડ કરવામાં આવી છે. અને આને લઈને આજે વિશ્વ હિન્દુ પરિષદના જે સંગઠનના આગેવાનો હતા, લોકો હતા, તેમના દ્વારા સવારે shahpur delhi darwaja જે હત્યા સ્થળ છે ત્યાં વિરોધ નોંધાવવામાં આવ્યો અને પોલીસ દ્વારા તેમની અટકાયત પણ કરી લેવામાં આવી. ત્યારે અહીંના સ્થાનિકો આ બાબતમાં શું માની રહ્યા છે તે સાંભળી લો. આપનું નામ?
ફહીમ ખલીફા.
ફહીમભાઈ, આજે shahpurમાં દુકાનો મોસ્ટલી બંધ જોવા મળી રહી છે, શું બંધ પાછળનું કારણ છે ને કેમ આજે પોલીસ ફોર્સ તમારા વિસ્તારમાં ખડકી દેવામાં આવી છે, જણાવો.
વિશ્વ હિન્દુ પરિષદે કાલે કિશનભાઈ શ્રીમાણી કરીને ભોઈવાડા વિસ્તારના હોમગાર્ડ જવાન છે, shahpur પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, તેમની પરમ દિવસે રાત્રે અહીંયા હત્યા થઈ ગઈ.
એના સંદર્ભમાં વિશ્વ હિન્દુ પરિષદે કાલે shahpur પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંધનું એલાન આપ્યું. એટલે વેપારીઓએ, વિસ્તારનો નાગરિક હતો અને વિસ્તારનો યુવાન છોકરો હોમગાર્ડવાળાની હત્યા થઈ, એના વિસ્તારમાં સમભવ પોતે હિન્દુ મુસ્લિમ તમામ જે વેપારીઓ છે, અહીંયા ચંપલની દુકાનવાળા, ફટાકડા સિઝનેબલવાળા, નોટ ચોપડીવાળા, સોની બજારવાળા, એ લોકોએ પોતે સમભૂ આજે બંધ રાખેલું છે. અને પોલીસ જડબેસ કલાક એટલા માટે છે કે વિસ્તારમાં કોઈ અનિચ્છનીય ઘટના ના બને, એટલે પોલીસનું સઘન કાલે રાત્રિ અહીંયા પેટ્રોલિંગ ચાલુ છે. shahpur, માધુપુરા, કારંજ ત્રણ ડિવિઝનનું અહીંયા પોલીસ બંદોબસ્ત સવારે છ વાગ્યાથી લઈને સાંજ સુધી રાખવામાં આવેલો છે. એટલે પોલીસ અમારા વિસ્તારમાં સુરક્ષા માટે કોઈ વિસ્તારમાં ઊભી છે.
સર, શું ઘટના હતી, કેમ હત્યા થઈ, શું કારણો જાણવા મળ્યા છે પ્રાથમિક તમને? સ્થાનિકોમાં આ સ્થિતિને લઈને કઈ રીતની અસર જોવા મળી રહી?
ઘટના એવી છે કે બે જણા લડતા લડતા દિલ્હી ચકલાથી delhi darwaja આવ્યા અને પાંચ જ મિનિટમાં એવો બનાવ બની ગયો કે જે સામેવાળો જે વિકિત હતો એ છરી મારીને જતો રહ્યો. એના દસ મિનિટ પછી લોકોમાં એવી ચર્ચા વહેતી થઈ કે કોઈ માણસ અહીંયા આવીને પડી ગયો છે પાછળના ભાગે. ત્યાં જઈને જોયું તો એને છરી વાગેલી હતી. સ્થાનિક માણસોએ પોલીસને બોલાવી, પોલીસ એને તાત્કાલિક એકસો આઠ બોલાવીને સિવિલ હોસ્પિટલમાં લઈ ગઈ અને ત્યાર પછી કાલે એની સ્મશાન યાત્રા અહીંયા શાંતિમય વાતાવરણમાં નીકળી અને પછી કાલે રાત્રે વીએચપી દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું. એ એમડી ડ્રગ્સના લીધે બંધનું એલાન આપેલું છે વીએચપીએ.
જે આરોપી છે આ વિસ્તારનો છે?
આરોપી છે એ મૂળ ઉત્તર પ્રદેશનો વતની છે ને હાલ ahmedabadમાં એ શાહ આલમ વિસ્તારમાં રહે છે. shahpur વિસ્તાર સાથે એનું કાંઈ લેવું દેવું નથી.
હમ તો એક એકતા, ભાઈચારો જળવાઈ રહે વિસ્તારમાં એ માટે તમારી શું અપીલ છે હિન્દુ મુસ્લિમ સમાજના લોકો, કેમ કે વર્ષોથી અહીંયા સાથે રહે છે?
છેલ્લા છેલ્લા બત્રીસ વર્ષથી દરિયાપુર, shahpur, માધુપુરામાં શાંતિમય વાતાવરણમાં તમામ તહેવારો ઉજવવામાં આવે છે. પછી એ રથયાત્રા હોય, મોહરમ હોય, ઈદે મિલાદ હોય કે જન્માષ્ટમીનો તહેવાર હોય કે ગણેશ વિસર્જનનો તહેવાર હોય, બંને કોમ જે છે એ સંપૂર્ણ શાંતિમય વાતાવરણમાં તહેવાર ઉજવે છે અને હર્ષોલ્લાસ સાથે બધા તહેવારો અહીંયા ઉજવાય છે. એટલે શાંતિ અને સલામતીની જવાબદારી જેટલી પોલીસની છે એટલી અમારા લોકોની પણ છે. અમે પોલીસ સાથે ખભેથી ખભો મિલાવીને હાજર રહીએ છીએ. કોઈ પણ એવી ઘટના ના બને એટલે સ્થાનિક આગેવાનો સવારથી અહીંયા ખડે પગે પોલીસ જોડે ઊભા જ છીએ.
આપ કઈ રીતના પ્રયાસો અહીંના લોકોને સમજાવવાના કરી રહ્યા છો, કેમ કે અતિ સંવેદનશીલ વિસ્તાર કહેવાય છે અને પણ અહીંયા કોમી એકતા, કોમી એકતા તો વર્ષોથી છે,
સર, આ તો ખોટી વાત છે કે અતિ સંવેદનશીલ વિસ્તાર કહેવામાં આવે છે, એ બિલકુલ ખોટી વાત છે. અહીંયા તમામ હિન્દુ મુસ્લિમ બંને કોમની પ્રજા શાંતિથી હળીમળીને રહે છે અને આવનારા દિવસોમાં તહેવાર આવતા હોવાથી અમે લોકો એવું ઈચ્છીએ છીએ કે ભાઈ, અહીંયા શાંતિ સલામતી કાયમ માટે shahpur વિસ્તારમાં બની રહે. અને અમારી shahpur પોલીસ વિસ્તારને બી એવી વિનંતી છે કે તમે જાણો છો એ પ્રમાણે બધું જ જાણો છો કે ભાઈ, અહીંયા શાંતિ સલામતી કાયમ માટે છે અને રહેશે એવી અમે લોકો સતત પ્રયત્નશીલ છીએ અને પ્રયત્ન કરી રહ્યા છીએ.
કેવી અસર વિસ્તારમાં જોવા મળી રહી છે? હત્યાનો બનાવ બન્યો છે અને હવે એક એંગલ હિન્દુ મુસ્લિમ પણ આપવામાં આવી રહ્યો છે.
વિવિધ સંગઠનો દ્વારા?
હિન્દુ મુસ્લિમની વાત તો તદ્દન વાહિયાત છે સાહેબ. આ આ આ વિસ્તારમાં અમારે લોકલના હિન્દુ મુસ્લિમથી હિન્દુ મુસ્લિમ માણસોને કોઈ લેવા દેવા નથી. પેલો જે વ્યક્તિ જે જે આ ઘટના બની છે એમાં લોકલ માણસ સંડોવાયેલો છે, એના માટે આ અત્યારે પ્રત્યાઘાત પડી રહ્યા છે. બીજું કશું એવું કંઈ છે નહીં કે હિન્દુ મુસ્લિમ જેવું કંઈ નથી. આ બધું એમડી ડ્રગ્સના સંદર્ભમાં આ બધી બાબત છે, એમની ઇન્ટરનલ બધી બાબત છે, એના સંદર્ભમાં અને આ બધી બનાવ બનેલો છે, જેની એમને કોઈ સ્થાનિક લોકોને જાણકારી માહિતી નથી.
આજે delhi darwaja વિસ્તારમાં જે સજ્જડ બંધ વેપારીઓ દ્વારા બંધ પાડવામાં આવ્યું છે, કિશનભાઈ શ્રીમાળી નામના જે હોમગાર્ડ જવાન છે તેમનું મૃત્યુ નિપજ્યું છે અને આને લઈને વિસ્તારમાં પણ આક્રોશનો માહોલ જોવા મળી રહ્યો છે અને આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગ પણ કરવામાં આવી છે. સાથે જ જે સ્થાનિકો છે તેઓ પણ શાંતિ, કોમી એખલાસ વિસ્તારમાં જળવાઈ રહીને આરોપીઓ સામે કડકમાં કડક સજા થાય તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં આ મામલે પોલીસ પ્રશાસન દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે અને આરોપીઓ સામે એક દાખલો બેસે તે માટે શું પગલાં લેવાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navjivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.